Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાનો ઉંદરા ગ્રામ પંચાયત વિસ્તાર છેલ્લા 10 વર્ષથી ઉનાળામાં પાણી માટે વલખા મારે છે. વિરણિયા અને કરેણા ગામમાં ઉનાળો આવતાની સાથે જ તળાવ ખાલીખમ જોવા મળે છે. ઉંદરા ગ્રામ પંચાયતના વિરણિયા અને કરેણા ગામમાં અંદાજિત 1000થી પણ વધુની વસ્તી છે અને દરેક ઘર એ પશુપાલન અને ખેતી ઉપર આધારિત છે. ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ આખું ગામ પાણી વગર વલખા મારી રહ્યું છે. ગામના લોકો દ્વારા અનેક નેતાઓ અને તંત્રને વારંવાર તળાવો ભરવા અંગેની લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ તળાવો ભરવામાં નથી આવી રહ્યા. ત્યારે ચૂંટણી પહેલા જ ગામ લોકોની માંગ પૂરી નહીં કરવામાં આવે તો સમસ્ત ગામના લોકો ચૂંટણી બહિષ્કાર સહિત કોઈપણ પક્ષના નેતાઓ અને ઉમેદવારોને ગામમાં પ્રવેશ કરવા નહીં દે તેમ જણાવ્યું હતું.
દૂર આવેલું છે. ઉંદરા ગ્રામ પંચાયતના વાત કરવામાં આવે તો કરાણા અને વિરણિયા ના જે સ્થાનિક મતદારો છે તેઓને ચૂંટણી બહિષ્કાર કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે જો તેઓની સમસ્યા છે, જે તલાવો છે, તલાવોમાં પાણી ન મળતા છેલ્લા 10 વર્ષથી વલખા મારતા હોય છે. ત્યારે ખાસ કરીને ગ્રામ લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેટલા સમયથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
10 વર્ષથી.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે ખરી તમે?
રજૂઆત કરી છે. અમે ચૂંટાયેલા સરકારશ્રીના નેતાઓ, ધારાસભ્યો, સંસદસભ્યો અને અધિકારીઓને પર વારંવાર રજૂઆત કરેલી છે.
શું કહેવામાં આવે છે?
અમે વચનો આપીને જાય છે કે પાણી પાડીશું, પાણી પાડીશું, એમ આવો વચનો આપીને જાય છે.
ઉંદરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ છે, તેમની સાથે પણ વાત કરીશું. સરપંચ, શું કહેવું છે આપનું?
મારું કહેવું એ છે કે આ પાણીનું જે પબ્લિક વલખા મારી રહી છે તે પાણીની સુવિધા કરે અને અત્યારે જે ચૂંટણી આવી રહી છે તો મોટા મોટા નેતાઓ આવીને વચનો આપીને ચાલ્યા જાય છે, માટે પાણીનું સગવડ કરે અને ચૂંટણી બહિષ્કાર માટે આ લોકોએ સૂત્ર લીધું છે, સમસ્ત ગામજનો બધા ભેગા મળીને.
ચૂંટણી બહિષ્કારના પણ બેનરો લગાવવામાં આવ્યા છે, શું કહેશો એ બાબતે?
એ સાચું છે અને આ પાણી આપે અને પાણીની સગવડ થાય તો ચૂંટણી માટે મત આપીશું, પાણી નહીં તો મત નહીં એવું અત્યારે સૂત્ર છે.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેવું છે જે પાણીને લઈને?
પાણીને લઈને એમ કહેવું છે કે અમારા ગામની અંદર જે તલાવ છે અત્યારે હાલમાં બિલકુલ ટીપું પાણી નથી. અમારું ગામ 100% પશુધન ઉપર અને ડેરી પર ઉપર નિર્ભર છે. તો Gujarat માટે હવે પશુ માટે અને માણસો માટે પાણીની ખાસ જરૂર હોય છે. તો અત્યારે હાલમાં પાણી નથી, એ માટે પાણી માટે વલખા મારી રહ્યા છે. સરકારશ્રીને અમારે રજૂઆત છે કે અમારા તલાવની અંદર પાણી પાડે, જો પાણી નહીં તો વોટ નહીં, એ સૂત્રધારે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અને ત્વરિત આના માટે સરકારશ્રી કે કોઈ અધિકારી, મંત્રી પગલાં લઈ અને આને નિરાકરણ કરે આ પ્રશ્નનું.
નેતાઓ આવતા હોય છે ચૂંટણી ટાણે, શું કહેતા હોય છે?
નેતાઓ આવતા હોય છે, અમે એમને રજૂઆત કરીએ છીએ કે ભાઈ અમારે પાણી નથી તલાવ, તો એમનો એ ખોટા ખોટા વચનો આપે છે અમને કે હવે અમે પાણી પાડી દઈશું, હવે આ તમારું સ્ટેન્ડર્ડ છે જે મંજૂર થઈ ગયું છે, હવે થોડાક દિવસોમાં તમારું કામ થઈ જશે. આવા ખોટા ખોટા વચનો આપીને અમને ખાલી ખાલી કરે છે, એટલા માટે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું કહેવું છે, પાણી પીવાનું પાણી તો મળે છે ખરું?
પીવાનું પાણી આ તળાવમાં પાણી જ ન હોય તો પછી કૂવામાં પાણી ક્યાંથી આવે? બોરમાં પાણી નથી, કૂવામાં પાણી નથી અને આજુબાજુમાં દૂર દૂર જાય અને ટેન્કરો મારફતે પાણી લાવી અને પશુઓને અને પીવા માટે પાણી પૂરું પાડીએ છીએ અમે.
સરકાર દ્વારા ઘરે ઘરે નળ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે, શું કહેશો?
ઘરે ઘરે નળ પહોંચાડવામાં આવ્યા છે ખરા, પણ જે યોજના હતી એ તો ખાલી દેખાવ પૂરતી જ અહીંયા રાખી છે. અહીં એક પણ ખાલી પાઇપલાઇન કરી ખરી, પણ એની અંદર પાણી જ આવતું નથી, બિલકુલ પાણી આવતું નથી. કઈ એક વર્ષથી પાઇપલાઇન થઈ છે છતાં એક પણ એક ટીપું એ પાણી તો આવતું નથી.
પાણી માટે ક્યાં જવું પડતું હોય છે તમારે પાણી લેવા?
પાણી માટે તો અમારે દૂર દૂર જે એક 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 બબે કિલોમીટર દૂર જાય અને પાણી લાવી, ટેન્કરો મારફતે પાણી લાવી અને પીવું પડે છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે ઉંદરા ગ્રામ પંચાયતના વિરણિયા અને કરણા ગામના જે લોકો છે તેઓનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષથી આ પાણી વગર અમે વલખા મારી રહ્યા છે. અવારનવાર ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે સરકારી આગેવાનો હોય, તમામને રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ આંખ નીચે કાન આડા કરતા હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાથી માત્ર 700 કિલોમીટર દૂર, 700 મીટર દૂર આવેલી સુજલામ સુફલામ કેનાલ છે. જો સરકાર ઈચ્છતી હોય તો કંઈક ને કંઈક પાણી મળી શકે એવું છે, પરંતુ ગામ લોકોની એક જ માંગ છે, આ વખતે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી કોઈ પણ નેતાને અમે પ્રવેશ કરવા નહીં દઈએ અને જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી મતદાન પણ નહીં કરીએ તેવી ચીમકી ઉચ્ચારી છે. આગામી દિવસોમાં જોવું રહ્યું સરકાર શું કેવા પગલાં લે છે અને કેવી રીતના જે મતદારો છે તેઓને મનાવવાનો પ્રયત્ન કરે છે. Indravadan Pandya, Nirmana News, Mahisagar.